Hello friends, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું સિંગદાણાની સુખડી. આ સુખડી એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા જ ઓગળી જશે. સાથે સિંગદાણામાં પ્રોટીન ભરપૂર હોય છે, હૃદયના સ્વાસ્થ્ય માટે ગુણકારી છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, લોહીની ઉણપને દૂર કરે છે, ત્વચા અને વાળ માટે એકદમ ફાયદાકારક છે, યાદશક્તિમાં પણ વધારો કરે છે. તો જરૂરથી તમે આ રીતે સુખડી બનાવીને ટ્રાય કરજો. તો ચલો હવે ફટાફટ આપણે બનાવી લઈએ. આના અનેક ફાયદા છે સુખડી ખાવાના. સૌથી પહેલાં આપણે અઢીસો ગ્રામ સિંગદાણા લઈશું. આ સિંગદાણા આપણે શેકી લેવાના છે. આ એકદમ હેલ્ધી આપણે સુખડી બનાવીએ છીએ ફ્રેન્ડ્સ. અને પછી પચાસ ગ્રામ મેં બદામ લીધેલી છે, વીસ ગ્રામ પિસ્તા લીધેલા છે અને સો ગ્રામ જેટલા શેકેલા ચણા લીધેલા છે. સાથે આપણે વીસ ગ્રામ અખરોટ પણ એડ કરવાની છે. સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આ બધું મેં માપથી જ લીધેલું છે ફ્રેન્ડ્સ. સુખડી તો તમે બહુ બધી ખાધી હશે, પણ આ રીતે ચણાવાળી સુખડી તમે નહીં ખાધી હોય તો જરૂરથી તમે સુખડી જ્યારે બી બનાવો તો ચણા એડ કરજો અને સાથે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. નાના બાળકોને આ રીતે બનાવીને આપશો તો એમને બહુ જ ભાવશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા સિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે, સાથે ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે ઠંડુ થવા માટે એક થાળીની અંદર કાઢી લઈશું. એકદમ ઠંડુ થઈ ગયા પછી જ આપણે મિક્સચરની અંદર ગ્રાઇન્ડ કરવાનું છે, એનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા હું સિંગદાણાના ફોતરા કાઢતી નથી, તમારે જો કાઢવા હોય તો તમે કાઢી શકો છો. અહીંયા હું હેલ્ધી બનાવવા માગું છું એટલે હું સિંગદાણાના ફોતરા રાખીશ. ફ્રેન્ડ, દસ મિનિટ થઈ ગઈ છે, સરસ રીતે આપણા સિંગદાણા ઠંડા થઈ ગયા છે. હવે આપણે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા પછી બીજા કામ. જો જો જા જોતા રહો, આભાર આપનો. જય શ્રી કૃષ્ણ વીર, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા પછી બાકી કામ. Ila's Kitchen ninety yummy મેથીના થેપલાની સાથે રજવાડી.
ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણા સિંગદાણા સરસ રીતે ક્રશ થઈ ગયા છે, કરકરો સરસ પાવડર બની ગયો છે, તમે જોઈ શકો છો. બસ આ રીતનો આપણે પાવડર બનાવવાનો છે. હવે આ ક્રશ કરેલો પાવડર સાઈડમાં મૂકીને આપણે એક ટીન લઈશું. ટીનના અંદર થોડું ઘી લગાવી દઈશું.
હવે આપણે ગોળનો પાયો બનાવી દઈએ. અહીંયા મેં અઢીસો ગ્રામ ગોળ લીધેલો છે. હવે આપણે ચાર ચમચી ઘી એડ કરીશું. સરસ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું.
ઢોકલી, થેપલા,
ફ્રેન્ડ્સ, આપ એકદમ પરફેક્ટ માપ છે ગોળનું. અઢીસો ગ્રામ આપણે સિંગદાણા લીધા હતા, એની સામે અઢીસો ગ્રામ આપણે ગોળ લીધેલો છે. જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો તમે થોડો ઓછો ગોળ લઈ શકો છો.
કિચન નાઇન્ટીની રેસિપી સદાબહાર, ખાઈને વધશે પરિવારમાં પ્યાર, એવો મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen ninety. Yeah, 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 yeah. Wow. Let's enjoy new recipe Har bar. Only at S Kitchen ninety. और कहाँ मिलेगा यार ऐसा yummy food का जाना लगादा। જય શ્રી
ફ્રેન્ડ્સ, આપણે સુખડીનો એકદમ કડક પાયો નથી બનાવવાનો. ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે રાખવાનો છે ગેસ ચાલુ, પછી આપણે બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, ધીરે ધીરે ગોળ આપણો ઓગળવા માંડ્યો છે. બસ આવી રીતે બબલ આવે ને એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો થોડા થોડા બબલ આવવા લાગ્યા છે. હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે સિંગદાણાનો પાવડર એડ કરીશું.
ઢોકલા, ખાંડવી, ફાફડા,
એક ચમચી જેટલો આપણે એલાયચી પાવડર એડ કરીશું.
આહા.
એક ચમચી સૂંઠ પાવડર એડ કરીશું.
નવું નવું જોશો રેસિપીઓનો ખજાનો,
સારી રીતે બધું મિક્સ કરી લઈશું.
ના માનો ગુજરાતી રેસિપીસ દેખો યહાં ન્યू ન્યू હર બાર, ખાના ખજાના સદાબહાર. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, પહેલા પેટ પૂજા પછી બીજા કામ. જો જો જા જોતા રહો, આભાર આપનો. જય શ્રી કૃષ્ણ વીર, જય શ્રી રામ, પહેલા પેટ પૂજા પછી બાકી કામ. એલાસ કિચન નાઇન્ટી યમી મેથીના થેપલાની સાથે રજવાડીથી.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું મિશ્રણ કોઈ જગ્યાએ ચોંટતું નથી નીચે, કડાઈની નીચે. સુખડી એકદમ પરફેક્ટ બની છે. હવે આપણે ટીનમાં ઘી લગાવ્યું હતું, એ ટીનની અંદર આ મિશ્રણને ટ્રાન્સફર કરીશું.
અડધો કલાક જેટલો આપણે સુખડીને રેસ્ટ આપીશું, પછી કાપા પાડી લઈશું.
ઢોકલી, થેપલા એન્ડ ખાખરા, ઓ યારા, સ્વાદમાં જોરદાર.
હવે આપણે ચોરસ કાપા પાડી લઈશું.
બનાવીને તો જુઓ એકવાર ઇલાસ કિચન નાઇન્ટીની રેસિપી સદાબહાર, ખાઈને વધશે પરિવારમાં પ્યાર, એવો મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen ninety. Let's enjoy new recipe Har bar, only at S Kitchen ninety. और कहाँ मिलेगा यार ऐसा यम्मी फूड का जाना लदादा। જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ
હવે હું તમને તોડીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ પોચી પોચી રૂ જેવી બની છે, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી. તો તમે પણ આ રીતે બનાવીને તમારા ફેમિલી સાથે શેર કરજો. નાના મોટા બધાને બહુ જ ભાવશે. રોજ સવારે દૂધની સાથે એક ટુકડો ખાવાથી શરીરમાં તાકાત આવે છે, તો જરૂરથી તમે ખાજો અને ટ્રાય કરજો આ રીતે બનાવીને. ફ્રેન્ડ્સ, તમે આ સુખડી પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ બગડતી નથી. તમે પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો, નવું નવું જોશો રેસિપી.